ઈઝરાયેલ અને હમાસ વચ્ચે ગયા વર્ષે શરૂ થયેલું યુદ્ધ હવે વધુ વિસ્તરીને ઉત્તરમાં લેબનોનમાં ફેલાયું છે. હવે ઇઝરાયેલે લેબનોનમાં હિઝબુલ્લાહ આતંકીઓ પર અત્યાર સુધીનો ભયાનક હવાઈ હુમલો કર્યો છે, તો બીજી બાજુ હિઝબુલ્લાહે પણ ઇઝરાયેલની ઉત્તરે અંદર સુધી હુમલા કર્યા છે. જેથી ઇઝરાયેલના પીએમ નેતન્યાહુએ હિઝબુલ્લાહ હજુ પણ નહીં સમજે તો તેને ખતમ કરી નાખવાની ધમકી આપી છે. ત્યારે ઇઝરાયેલ અને હિઝબુલ્લાહ વચ્ચે યુદ્ધ વકરવાની આશંકા છે. ત્યારે આવા સમયે અમેરિકા સહિત ચાર દેશોએ કંઈક મોટું થવાનું છે તેમ કહેતા તેમના નાગરિકોને તાત્કાલિક લેબનોન છોડી દેવાની ચેતવણી આપવામાં આવી છે. જેમાં અમેરિકા, ફ્રાન્સ, બ્રિટન અને કેનેડાએ તેમના નાગરિકોને તાત્કાલિક લેબનોન છોડવા ચેતવણી આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.